ચારે બાજુ પાણી જ પાણી છે અને વચ્ચેથી પસાર થઈ રહી છે ટ્રક. ઘેડ પંથકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જ્યાં ભગવાન ભરોસે ટ્રક ચાલક પસાર થઈ રહ્યો છે. રસ્તાનું કોઈ નામો નિશાન નથી, ચારે બાજુ પાણી જ પાણી છે. વીજળીની લાઇનના થાંભલા નજરે પડી રહ્યા છે. ટ્રકની અંદર ત્રણ લોકો સવાર હોય તેવું જોવા મળે છે. ટ્રક ચાલક પાણી વચ્ચે ફસાઈ ગયો હતો કે પછી તેણે પાણીમાં આ પ્રકારનું જોખમ લીધું? ચોમાસામાં પાણી સાથે મસ્તી ભારે પડી શકે છે, છતાં પણ કેટલાય લોકો જીવ જોખમમાં મૂકતા હોય છે. ટ્રક ચાલક હેમખેમ બહાર નીકળી ગયો કે પછી ફસાઈ ગયો તે જાણી શકાયું નથી. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો જાત જાતની કમેન્ટ કરી રહ્યા છે.
મિત્રો, મારું દ્વારકા આપને દેખાડી રહ્યું છે. હાલમાં જે નવા ગોમતી ઘાટ છે ત્યાં ના દ્રશ્યો. નવું ગોમતી ઘાટમાં ઉપરવાસના પાણી ફરી વળ્યા અને ખાસ કરીને હાલમાં જે દરિયાની અંદરથી જે પ્રવાહ પાણીનો ગોમતી ઘાટ તરફ આવી રહ્યો છે. હાલમાં નવા ગોમતી ઘાટ જે છે ત્યાં અને કીર્તિસ્તંભ જે બેરિકેટિંગ બાંધેલા હતા યાત્રિકોને, તો નવા ગોમતી ઘાટ પાસેનો જે રિલાયન્સ રોડ છે, આ રિલાયન્સ રોડ ઉપર પણ જે વરસાદી પાણી ફરી વળ્યા છે. ગોમતી નવા ગોમતી ઘાટ અને રિલાયન્સ રોડ બંને વચ્ચેનું જે અંતર છે ત્યાં પાણી પાણી થઈ ગયા છે. રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. હાલમાં આપને જે આ દ્વારકાથી દ્રશ્યો બતાડી દેવામાં આવી રહ્યા છે કે મારું દ્વારકા છે, આપ જોઈ શકો છો. હાલમાં જે આ ગોમતી ઘાટની જે અંદર છાપરીઓ આવેલી હતી, આ છાપરીઓ પણ ગરકાવ થઈ ગઈ છે પાણીની અંદર, આપ જોઈ શકો છો હાલમાં. અને અંદાજે બે થી ત્રણ બોટો જે છે, જે બોટો અહીંયા ચાલતી હતી ગોમતી નદીમાં, તે હાલમાં પાર્ક કરેલી હતી. આ બોટો જે લાંગરેલી હતી તેમે પણ બે ત્રણ બોટો જે પાણીના પ્રવાહમાં અંદર જતી રહી છે હાલમાં, એવું લોકોનું કહેવું છે. હાલમાં આપ જોઈ શકો છો હાલમાં કે આ દ્વારકાના દ્રશ્યો, ગોમતી ઘાટ નવો અને મારું દ્વારકાના માધ્યમથી આપણે.
તો મિત્રો, તમે બધાને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બને તેટલો વધારેમાં વધુ શેર કરો, જેથી કરીને આ વિડીયો જેથી આગળ પહોંચે અને લોકો જોવે.